Hello viewers, નમસ્કાર. અવસર આવીને ઊભો આંગણે. જી હા મિત્રો, હું નિર્મિત વૈષ્ણવ સિને પ્રવેગના આજના પચીસમા એપિસોડમાં આપ સૌનું સ્વાગત કરું છું. પચીસ એપિસોડ સિને પ્રવેગના, અને એ પણ મનોરંજક અને જ્ઞાનસભર વાતો દુર્લભ સેલિબ્રિટીઓ સાથે, સિનેમા જગતની હોય, ટેલિવિઝનની હોય કે તખ્તાની હોય, આ બધી વાતો કરવાનો અને એમના અનુભવો તમારા સુધી પહોંચાડવાનો આ સફર ખૂબ જ આનંદદાયક રહ્યો. અને સેલિબ્રિટી પણ એવી સાહેબ કે જે લોકોની સાથે જાહેર જીવનમાં મળવાનું તો દૂર, પણ એ લોકોની સાથે સંપર્ક કરવાનો પણ અશક્ય બને. પણ એ સેલિબ્રિટીઓને સલામ છે, શત શત વંદન છે કે જે લોકોએ મારી સાથે કામ કર્યાનું, આપણા સૌની સાથે કામ કર્યાનો ઉન્માદ જાળવી રાખ્યો અને પ્રવેગ ટીવીના મંચ પર અને સિને પ્રવેગના તોરણ પર ટંકાવવાનો આનંદ વ્યક્ત કર્યો. ગોતી લો, ગોતી લો, બિલકુલ ગોતી લીધા છે. એમના ઇન્ટ્રોડક્શનની હવે કોઈ જ જરૂર નથી. આપણા સૌના હૃદય પર રાજ કરી રહ્યા છે એમના સુરથી, એમના સ્વરથી. આદિત્યભાઈ ગઢવી આપણી સાથે હાજર છે. સંગીતને લઈને તમારા જેવા વિશ્વવિખ્યાત વ્યક્તિ જેવું કંઈક મનમાં ધારણા લઈને બનવા કંઈક માગતા હોય તો એ લોકો માટે તમે શું કહેશો, શરૂઆત ક્યાંથી કરવી જોઈએ?
શરૂઆત તો પોતાના હૃદયને ગમે એવું ગાવાથી કરવી જોઈએ, કારણ કે કોઈ અમે પણ એવા પ્લાન્સ લઈને નહોતા આવ્યા કે આટલું મોટું ગીતો હિટ થશે અમારા કે આવા સારા પરફોર્મન્સીસ થશે, પણ જે હૃદયને ગમતું હતું એવી વસ્તુઓ ગાતા હતા અને હૃદયને ગમે એ ગાયું એટલે જ તે લોકોના હૃદય સુધી પણ પહોંચ્યું. અને મ્યુઝિક ખાસ કરીને એક એવી એવું એક આર્ટ ફોર્મ છે કે જે બીજા લોકોને પ્રસન્નતા તો આપે જ છે, પણ સૌથી પહેલાં આર્ટિસ્ટને પોતાને પ્રસન્નતા આપે છે. એટલે દરેક મ્યુઝિક આર્ટિસ્ટે એ યાદ રાખવું જોઈએ કે એ વ્યક્તિને પોતાને જે વસ્તુ ગમે છે, જે આર્ટ ગમે છે, એ હંમેશા લોકોને સ્પર્શશે.
તમે તો ખાસ કરીને એક અલગ ચીલો ચાતર્યો છે, ભલે ભલભલાએ વિથ ઓલ ડ્યુ રિસ્પેક્ટ આ ચીલો ચાતરવાનો એક પ્રયત્ન કર્યો છે, પણ તમે એમાં બહુ આગવું નામ કર્યું છે કે રૂટેડ રહ્યા છો તમે. તો આની શરૂઆતમાં તમને ક્યાંય ગભરામણ, બીક કે સેજ સંશય લાગેલો કે લોકો બોલિવૂડ અને અલગ અલગ માધ્યમોમાં છે, જ્યારે તમે એક અ, અ, અલગ વાત કરી રહ્યા છો?
જી બિલકુલ, મેં હમણાં પણ વાત કરી કે બોલિવૂડ પ્રત્યેનું આકર્ષણ કોને નથી હોતું? કોઈ પણ વ્યક્તિ જ્યારે મ્યુઝિકના ફિલ્ડમાં આવે ત્યારે સૌથી પહેલો એનો ગોલ એવો જ હોય છે કે ભાઈ બોલિવૂડમાં ગાઈએ. પણ મેં જેમ પહેલાં કીધું એમ કે હૃદયને ગમે એવી વસ્તુઓ હોય ને, અમે ફોક મ્યુઝિક લઈને, હું તો એક એવા ફેમિલીમાં જન્મ્યો છું કે જ્યાં અમે બાળપણથી ફોક મ્યુઝિક સાંભળ્યું છે, એ વાતો સાંભળી છે અને એટલા માટે તે અમને વધારે સ્પર્શ્યું. અને જ્યારે પહેલી વખત એક ગુજરાતી મ્યુઝિક વીડિયો કર્યો ત્યારે બિલકુલ એવી આશા નહોતી કે આને આટલો બધો પ્રેમ મળશે, પણ એ પહેલો મ્યુઝિક વીડિયો હંસલા કર્યા પછી જ અમને ખબર પડી કે લોકોને પોતાની ભાષામાં પોતાનું સંગીત સાંભળવું છે, સારી રજૂઆત સાંભળવી છે અને એ એ લોકોની જ ઈચ્છા છે. અને ત્યારે મને ખબર પડી કે આપણા ગુજરાતી મ્યુઝિકનો, ગુજરાતી લોકસંગીતનો શું પાવર છે અને એ આજે રિજનલ ગ્લોબલ બન્યું છે ગોતીલો થકી. કોક સ્ટુડિયોના માધ્યમથી જ્યારે ખલાસી સોંગ દુનિયાભરમાં લોકપ્રિય બન્યું છે ત્યારે ખબર પડે છે કે રિજનલની તાકાત શું છે.
એબ્સોલ્યુટલી સર, અને આ રહેમાન સાહેબના સાનિધ્યમાં જે અમે તમારી વાત સાંભળી છે એમાં કેટલું તમારાથી શક્ય બન્યું, એની તાલીમ શું હતી, કંઈક ટૂંકમાં જણાવી શકો?
હું રહેમાન સરની ઇન્સ્ટિટ્યૂટમાં ભણતો હતો, પણ એ જ સમય દરમિયાન મને રહેમાન સરની સાથે એમના કોન્સર્ટ્સમાં પણ પરફોર્મ કરવાનો મોકો મળ્યો અને એ કોન્સર્ટ્સમાં પરફોર્મ કરવાનો મોકો મળ્યો ત્યારે એમની પાસે એઝ એન આર્ટિસ્ટ ઘણું બધું શીખવા મળ્યું કે એ નાનામાં નાની વસ્તુ, not only as a composer પણ ટેકનિકલ વસ્તુઓમાં પણ કેટલું એ ડિટેલ કામ કરે છે, એઝ અ હ્યુમન બિંગ એ કેટલા ગ્રેટ છે એ પણ એમનામાંથી શીખવા મળે છે, એ કેટલા હમ્બલ છે એ બધું એમનામાંથી શીખવા મળે છે. એટલે રહેમાન સરની અંડર એ કોન્સર્ટ્સમાં મને પરફોર્મ કરવાનો મોકો મળ્યો એ મારા માટે જીવનનો સૌથી મોટો માસ્ટર ક્લાસ જેને કહી શકાય એ હતો.
એબ્સોલ્યુટલી સર, અને આની અંદર કદાચ જો પૂછી શકાય વધારે તો કે અ, આ પ્રકારના ગુરુ દ્રોણાચાર્ય મરી મળી જતા હોય તો શું એ ટોકતા ટપારતા હશે તમને, બધાની વચ્ચે બધું કહેતા હશે, સલાહ શિખામણ તો ખરી જ, પણ અવાજ ઊંચો થવો, કોઈ વાર સ- અ, સારા રસ્તે વાળવા માટે ટોક ટપાર જરૂરી છે, એવું કંઈ ખરું?
ના, એવું તો જે લોકો જાણે છે એમને ખબર હશે કે રહેમાન સર કોઈ દિવસ અવાજ ઊંચો કરતા જ નથી. એ માત્ર ને માત્ર સદગુણ જે છે લોકોના એ જ તે જોવે છે. અને મને યાદ છે ત્યાં સુધી એમણે મને ખાસ એવું કીધેલું કે તમારા અવાજમાં જે ફોકના કારણે વિબ્રાટો છે એનો વધારે યુઝ કરવો, કારણ કે એ લોકોને વધારે સ્પર્શે છે. એટલે આનાથી એ ખબર પડે છે કે આવડા મોટા વ્યક્તિ છે એનું નાનામાં નાની વસ્તુ ઉપર કેટલું ધ્યાન હોય છે અને એ એમનામાંથી અમે શીખ્યા છીએ કે નાનામાં નાની વસ્તુ ઉપર એ ફોકસ કરી અને એને બેસ્ટ બનાવે.
લાસ્ટ ક્વેશ્ચન, આમાં ફૂડ કેટલું મહત્વનું અવાજ કેળવવા માટે અને ઘરની તાલીમ, પપ્પા આટલા મોટા સિંગર, લોકગાયક છે, એમનો કેટલું વર્ચસ્વ તમારી તાલીમમાં?
ખૂબ જ તે શીખ્યો છું હું મારા ફાધર પાસેથી. એટલે હું કોઈ દિવસ તાલીમ લેવા નથી બેઠો, પણ એ ગાતા હોય, એ વાત કરતા હોય, એમાંથી ઘણું બધું મને શીખવા મળ્યું છે. અને ફૂડ તો માણસનું હૃદય જે છે એ એ ખીલી જાય તો પછી આપોઆપ એનું મ્યુઝિક સારામાં સારું બને. એટલે food plays an important role in any artist's life. એટલે અને ગુજરાતીઓને તો ગાંઠિયા અને ખમણ ને ઢોકળા મળી જાય એટલે પછી જમાવટ થઈ જાય.
નમસ્તે આશા. આટલા વર્ષે તમને મળી રહ્યો છો એનો તો ખૂબ આનંદ છે, પણ ગુજરાતમાં તમે ફરી પાછા આવી રહ્યા છો અને ગુજરાતી સિનેમા જગતને ઉભરતું જોઈ રહ્યા છો, કેવી લાગણી છે?
બહુ સારું લાગે છે, કારણ કે હવે સારા ગુજરાતી ફિલ્મ્સો બનવા લાગ્યા છે, ચાલે છે, એટલે મને તો બહુ જ આનંદ થઈ રહ્યો છે. આટલા વર્ષથી કોઈ સારા પિક્ચરો આવ્યા નહીં, લોકો જોતા નહોતા, બારવટિયાના ફિલ્મ્સો બનતા હતા, પણ હવે જે ફિલ્મ્સો આવી રહી છે બહુ સુંદર છે. આપણી પાસે ઘણા સારા સારા આર્ટિસ્ટ છે, એ લોકોને મોકો નથી મળતો એમની કળા બતાવવાનો, પણ આ એક રીતે સારું થયું છે કે સારા ફિલ્મો બની રહ્યા છે અને સારા સારા કલાકારોને મદદ થઈ રહી છે.
અને નાનકડો સવાલ મેમ, હવે પછી ગુજરાતીમાં કદાચ જો આપને પણ કોઈ ભૂમિકા ભજવવા માટે અપ્રોચ કરવામાં આવે તો?
બિલકુલ નહીં, બિલકુલ નહીં. I left acting. બહુ થઈ ગયું, બહુ થઈ ગયું.
પણ આઈ એમ શ્યોર કે તમારા આશીર્વાદ આજની આવનારી પેઢીને ચોક્કસ હશે.
praveg TV, Praveg ટીવીના મારા ખૂબ ખૂબ શુભકામના.
એક અમેઝિંગ ફિલિંગ એ છે.
વેરી હેપી અબાઉટ it અને બહુ ખુશી થઈ રહી છે કે આપણા આપણી દર્શકો આ ગુજરાતી ફિલ્મોને એક્સેપ્ટ બહુ જ સારી રીતે કરી રહી છે. નવા નવા કલાકારો આપણને મળી રહ્યા છે, નવી નવી ફિલ્મો નવી નવી રીતે શૂટ થાય છે, નવી વાર્તાઓ. તો I am loving the whole change, I am really loving it.
વેગવંતી એવી પ્રવેગ ચેનલ જે જબરદસ્ત રીતે લોકોના હૃદય સુધી પહોંચી રહી છે, એને ખૂબ ખૂબ અભિનંદન. કનોડિયા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. જોતા રહો પ્રવેગ ચેનલ, ઓકે.
દર્શકો, please watch Praveg T V, it's super entertaining, બહુ જ મજા આવશે.
મિત્રો, પ્રવેગ ટીવીના આ શો પર આપ સૌનું સ્વાગત છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો the one and only Jamnadas Majethia, એટલે કે જે પોપ્યુલર છે આપણા બધાના માનવંતા કલાકાર, આપણા બહુ જ જૂના જાણીતા લોક લાડીલા કલાકાર, પ્રોડ્યુસર, એવરીથિંગ જે.ડી.મજેઠીયા, જેમની કેટલી બધી સિરિયલ તમે જોઈ હશે, કેટલી બધી ફિલ્મોમાં જોયા હશે અને ખાસ તો ગુજરાતી નાટકોમાંથી પોતાનું મકામ સર કરનાર એક એવા કલાકાર જેમણે આજે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના તડકા છાયા જોયા છે, ગુજરાતી થિયેટરને પણ ઉભરતું જોયું છે. Sir, if I am right? I am absolutely right, એટલે એમાં કોઈ શંકા નથી. અને ગુજરાતી ફિલ્મોના પણ તડકા છાયા જોયા છે. એમની સાથે બે વાત.
અરે.
ગુજરાતી થિયેટર અને હવે ગુજરાતી સિનેમા, આ બંને પેરેલલ જઈ રહ્યું છે, એકબીજાને કદાચ એ હિન્ડ્રન્સ આવી શકે એવું ખરું કે પછી ગુજરાતી સિનેમાના પ્રયોગો એક અલગ જ દિશામાં જઈ રહ્યા છે?
બહુ જ સરસ ઇન્ટ્રોડ્યુસ કર્યો એમણે મને અને બહુ સારી રીતે, બહુ જેટલું બહુ બધા બહુ લોકો મને અહીંયા ઇન્ટ્રોડ્યુસ કરે છે, પણ એટલી સરસ રીતે રજૂ કર્યો છે મને. અને એણે જે સવાલ પૂછ્યો એટલો સારો છે. આજના ટાઈમમાં ગુજરાતી થિયેટર એટલે નાટક જે છે એ ક્યાંક થોડોક કોમ્પ્રોમાઇઝ થઈ રહ્યો છે અને સિનેમા એ વસ્તુ સારી છે કે સિનેમા એક આજે બહુ આગળ વધી રહ્યું છે, કારણ કે સૌથી મોટો ગેપ ગુજરાતી નાટકોમાં જે છે એ છે કે તમે આમ જેવા આગળની રોમાં બેઠા હો અને પાછળ આમ જુઓ તો તમને ખાલી સફેદ વાળ જ દેખાય અને કાં બહુ બધો સોલ્ટ એન્ડ પેપર દેખાય. યંગસ્ટર્સ આવતા જ નથી. એના કારણો એ હોઈ શકે કે ગુજરાતી નાટકની જે વાર્તાની જે કહેવાની પદ્ધતિ છે કદાચ એમને હજી સુધી ગમી નથી થતું, એમની કન્વિનિયન્સનો શો કદાચ weekend, Sunday generally public show થતો હોય કે શું હોય એ કારણ હજી તરતમાં મળી નથી રહ્યું. પણ ચાલો કંઈ નહીં, એ ગુજરાતી નાટકોમાં એવા બધા લોકો આવે, ગુજરાતી લખાય, યંગ ગુજરાતી રાઇટરો આવે, એક્ટર્સ આવે અને મોટા પાયે ગુજરાતી રંગભૂમિ ચાલવી જોઈએ. હા, સાથે સાથે ગુજરાતી ફિલ્મો તરફ જે યુથ આવી રહ્યું છે એટલે ગુજરાતી ભાષા જળવાઈ રહી છે કે લખી ન શકે, વાંચી ન શકે તો એ બોલી તો શકે છે, સમજી તો શકે છે. હા,
રાઈટ સર, વચ્ચે તમને ઇન્ટરપ્ટ કરતા, coming to the Gujarati cinema point, તમે તો દરિયા છોરું જેવી ફિલ્મો પણ બનાવી છે, અનુભવી છે, આત્મસાત કરી છે ગુજરાતી સિનેમાને. અત્યારે ટ્રાન્ઝિશન કેવું લાગી રહ્યું?
મને બહુ જ ગમી રહ્યું, કારણ કે ત્યારે અમે ગુજરાતી સિનેમામાં એક આટલી આગવી ફિલ્મ બનાવી હતી તો લોકોને એમ લાગતું અરે સમય કરતાં બહુ આગળ છે. હું એમ માનું છું કે એટલી બધી દરિયા છોરું જેવી ફિલ્મ આજની તારીખમાં બનવી જોઈએ કે લોકોને આવી ફિલ્મ જોવાની જ આદત લાગે કે સારી, એટલે બધા મેકર્સ પણ એવી જ ફિલ્મ બનાવે તો જ આખી સિનેમા ગુજરાતી સિનેમાનો ગ્રોથ કહેવાય. એટલે હું એમ માનું છું કે ગુણવત્તામાં અને બજેટમાં અને લોકોનો એને વધાવી લેવામાં બધી જગ્યાએ ખૂબ ઉછાળ આવવો જોઈએ તો બહુ જ ફ્લરિશ થશે. કારણ કે આપણે જો આ હિન્દી પિક્ચર મેજરલી જો ચાલી રહ્યા છે ને એનું સૌથી મોટું કારણ એ લોકોની એક ટેરિટરી છે જેને મુંબઈ ટેરિટરી કહેવાય, પણ એમાં ગુજરાત આવી ગયું. સૌથી વધારે ધંધો હિન્દી પિક્ચરનો કોઈ એક ટેરિટરીમાં મોટા પ્રમાણમાં થતો હોય તો એ છે ગુજરાત. તો ગુજરાતી પિક્ચરોમાં બી પૈસા ખર્ચે, ગુજરાતીઓ છે તો રેસ્ટોરન્ટ ચાલે છે, ગુજરાતીઓ લીધે શોપિંગ ચાલે છે, ગુજરાતીઓ લીધે શેર બજાર ચાલે છે, ગુજરાતીઓને લીધે દેશ અત્યારે ચાલે છે. ગુજરાત ઇલેવન આપણી ટીમ, ગુજરાત આઈપીએલ, તો બધા ક્ષેત્રમાં આગળ છે. તો ગુજરાતી સિનેમાને અને નાટકને આગળ લાવવું જોઈએ, ગુજરાતી સંગીતને આગળ લાવવું, ગુજરાતી લિટરેચર વાંચો, વાંચશું તો આગળ.
એક તો સિંગલ સ્ક્રીન સિનેમાએ જે જોયેલો હિન્દી સિનેમાએ, એ યુગ આપણે ખૂટી રહ્યો છે ગુજરાતીમાં કે ફરીથી ત્યાંથી એકડો ઘૂંટવો જોઈએ? નંબર ઓફ સ્ક્રીન્સ વધારે અને એક સાથે ગુજરાતીની રિલીઝ થવી, શું એ બાધારૂપ? અને ત્રીજું કે વેબ સિરીઝ શું એ ખતરનાક ખરી ગુજરાતી સિનેમા માટે, કે હજી તો ઉગીને ઊભું થઈ થઈ રહ્યું છે બાળક, ત્યાં એને બીજું માધ્યમ પણ કોઈ આડું આવી રહ્યું છે?
સિંગલ સિનેમા વિશે બહુ ન કહી શકું. Multiplexes is about lifestyle experience, cinema is also about experience. લોકોને ગમતું હોય છ પિક્ચર આજે, ઉલટાનું સારું છે કે એ લોકો પોતપોતાના સમયે ગમે ત્યારે જઈ શકે, વધારે શો મળવા જોઈએ. અને રહી વાત કે વેબ સિરીઝ, હજી એ બહુ અ, એના બહુ જ આપણે કે ને કૂણા સ્ટેજમાં છે. એને પરિપક્વ થવા દો, મચ્યોર થવા દો. જેટલી ગુજરાતીની કોન્ટેન્ટ ગુજરાતી ઓડિયન્સ જોતી રહેશે એટલું, આજે વેબ સિરીઝ છે તો કાલે પિક્ચર જોવા બી જશે. ગુજરાતી કોન્ટેન્ટ જોવાનો સમય હોવો જોઈએ, આદત હોવી જોઈએ, તો ગુજરાતી સિનેમા તરફ, થિયેટર તરફ વધશે. તો પ્લીઝ એને મરવા નહીં દેતા. પ્રવેગ ટીવી જોતા જ રહેજો, કારણ કે પ્રવેગમાં બહુ સરસ છે, ગુજરાતીઓ માટે લખ્યું છે પ્રવેજ વેજીટેરિયન ચેનલ છે, બહુ મજા આવશે. અને આમણે જે મને પ્રશ્ન પૂછ્યા છે એ વ્યક્તિની પહેલાં ઇન્ટરવ્યૂથી મને એટલો ખ્યાલ આવ્યો કે આ ચેનલ બહુ જ વ્યવસ્થિત, સારી, સેન્સિબલ અને પ્રોગ્રેસિવ કોન્ટેન્ટ તમારી સામે લાવે છે. મેં બહુ ઇન્ટરવ્યૂ આપ્યા છે, આ ખરેખર મારો વન ઓફ the best છે અને બહુ સરસ. એટલે please keep watching Praveg T V.
નમસ્તે કેતનભાઈ. અ, અત્યારે તમે આ ગુજરાતી એવોર્ડ્સમાં પધાર્યા અને ગુજરાત માટે તમે કંઈક અપિયરન્સ આપ્યું. ગુજરાતમાં જે પ્રકારનો માહોલ સિનેમા જગતને લઈને બદલાઈ રહ્યો છે, what are your perceptions અને what are your, I mean, તમારે શું કહેવું?
ગુજરાતી સિનેમા જે રીતે ઉભરી રહ્યું છે અત્યારે, બહુ આનંદની વાત છે, બહુ ઉત્સાહની વાત છે. આશા કરું છું કે આ આ જ રીતે ગુજરાતી સિનેમાનો ગ્રોથ થતો રહે, ગુજરા- ગુજરાતની સંસ્કૃતિ, ગુજરાતની સભ્યતાનું ગૌરવ વધારતે રહ્યા.
અને ખાસ કરીને હવે તમે એક સમયે જે કંઈ ગુજરાતીમાંથી શરૂઆત કરેલી એનાથી તો બધા જ જાણ બધાને જ છે. હવે પછી ફરી પાછો જે સમય બદલાઈ રહ્યો છે ત્યારે તમને કંઈક એવું થઈ રહ્યું છે, ઊંડે અંદરખાને કોઈક વિચાર આવી રહ્યા છે કે હવે ફરીથી ગુજરાતી તરફ વળી શકાય, કોઈ પ્રોજેક્ટ્સ પ્લાનિંગમાં?
ગુજરાત એક ગુજરાતીના અંદરથી તમે ગુજરાતી કા- ગુજરાત કાઢી નથી શકતા. એટલે, અ, ગુજરાતની સંસ્કૃતિ, ગુજરાતની સભ્યતા, ગુજરાતનું સાહિત્ય, ગુજરાતની કલા જીવનનો એક બહુ જ મહત્વનું અંગ છે અને હંમેશા રહેશે. પ્રવેગ ટીવીના દર્શક મિત્રોને અમારી તરફથી હાર્દિક શુભેચ્છા.
પ્રતીક ગાંધી. યા, હાય પ્રતીક, કેમ છે?
Absolutely happy and excited to be here.
Yeah, absolutely. અને ખૂબ આનંદની વાત એ છે કે મુંબઈ થિયેટર કરતા કરતા આજે પ્રતીક ગાંધી, અમારો મિત્ર, આપણા સૌનો મિત્ર પ્રતીક ગાંધી, ધ પ્રતીક ગાંધી થઈ ગયો છે અને કયા લેવલે પહોંચી ગયો છે યાર. એટલે I was just scared કે કદાચ, I don't know, એવો માણસ તો નથી, આ વ્યક્તિત્વ એવું નથી, પણ છતાં જરા તારી અ, અ, જે આભા, જે ઓરા તે ક્રિએટ કર્યો છે, it's commendable. Coming to the point, Pratik, અત્યારે ગુજરાતી સિનેમા તમે તો ખૂબ કર્યું છે, કેવું લાગી રહ્યું છે ગુજરાતી સિનેમાની આખી જે જર્ની છે, પહેલાં થોડા વર્ષો પહેલાં અને અત્યારે જે બદલાતી ભૂમિકાઓ સામે આવી રહી છે, કેવું લાગી રહ્યું છે?
તો મેં બે મેં બે યાર કરી હતી મારી પહેલી ફિલ્મ. I guess એ કદાચ પહેલી એવી ફિલ્મ બની જે ઘણા બધા લોકો સુધી પહોંચી અને ત્યાર પછી તો એવો જુવાળ આવ્યો કે એટલી બધી ફિલ્મો બની રહી છે. સૌથી વધારે ખુશ થવા એવી વાત એ છે કે વર્ષે એટલી બધી જુદા જુદા પ્રકારની ફિલ્મો બને છે, નવા નવા કલાકારો આવી રહ્યા છે, નવા નવા લેખકો, દિગ્દર્શકો બધા જ આવી રહ્યા છે અને જુદી જુદી વાર્તાઓ લોકો સુધી પહોંચી રહી છે, ખાસ ગુજરાતીમાં. અને હવે તો ગુજરાતીમાં વેબ સિરીઝ પણ બની રહી છે. તો મને લાગે છે કે આ એક રિજનલ સિનેમા માટે, રિજનલ વાર્તાઓ માટે બહુ જ સારો સમય છે.
ગ્રેટ પ્રતિક. અને વધારે વધારે you moving towards Bollywood કે હિન્દી સિનેમા કરી રહ્યા છો તમે, પણ આશા રાખી શકાય ખરી ભવિષ્યમાં કે એટલું જ ગુજરાતી થિયેટરના આર્ટિસ્ટ છે, કેવું જ નહીં પડે, હૃદય ગુજરાતી છે, દિલ ગુજરાતી છે, ગુજરાતીપણું કાઢી નહીં શકાય, છતાંય ગુજરાતી સિનેમા માટે ખાસ એવું ખરું કે pick and choose?
Pick and ચૂઝમાં એવું છે કે મારે મને મને તો વર્ષોથી એવું લાગતું જ હતું, થિયેટર પણ એવી રીતે જ કરતો હતો અને હજી પણ એવી રીતે જ કરું છું, મારા નાટકોના શોઝ તો હજી કરું છું. પણ ગુજરાતી ફિલ્મની જ્યાં સુધી વાત છે તો મને લાગે છે કે મારે હજી એવા પ્રકારની વાર્તાઓ, એવા પ્રકારની ફિલ્મો કરવી છે કે જેમાં જે હજી વધારે કદાચ એને એક્સપેરિમેન્ટલનું ટેગ પણ લોકો આપી દેતા હોય તો એ વાત જુદી છે, પણ એવી વાર્તાઓ કે જે હજી સુધી પહોંચી નથી, કદાચ સાહિત્યને રિલેટેડ વાર્તાઓ આવે, કદાચ જુદી પ્રકારની વાર્તાઓ આવે, તો એમાં મને વધારે રસ છે. એટલે ગુજરાતી તો હવે હું વિચારું છું જ ગુજરાતીમાં, એટલે એવું તો થવાનું નથી કે ગુજરાતી ફિલ્મો કે ગુજરાતી વેબ સિરીઝ ન કરું.
જવાબ સાંભળીને કલાકાર તરીકે અને જે લેવલે તમે તમારું સ્થાન બનાવ્યું છે એ પ્રમાણે, તો એમાં જરા પણ સંકોચ નથી કે ક્યાંક આ એક્સપેરિમેન્ટ ફેલ ગયો તો બોક્સ ઓફિસ?
જરાય નહીં, જરાય નહીં. કારણ કે એક્સપેરિમેન્ટનું જ્યાં સુધી વાત છે ને તો એવું છે કે કોઈ પણ પ્રયોગ તમે કરો ને, એ પ્રયોગ સફળ થાય કે નિષ્ફળ થાય એ છતાંય પ્રયોગ જ કહેવાય, અને અમારું ફિલ્ડ જ પ્રયોગ કરવાનું છે, તો એ તો કરવા જ જોઈએ. અને જ્યાં સુધી રિજનલ ભાષાની ફિલ્મોની વાત છે તો ગુજરાતી તો મારી માતૃભાષા છે, પણ એ સિવાયની પણ જુદી જુદી ભાષાઓમાં ફિલ્મો કરવામાં કે વાર્તાઓ કહેવામાં મને જરાય સંકોચ નથી.
ક્યા વાત હે, સલામ. અમસ્તો નથી આ માણસને, પ્રતિક ગાંધી.
સો પ્રવેગ ટીવીના બધા દર્શકોને, ખાસ કરીને મારા તો મિત્ર છે આમાં, એટલે મારે તો ડબલ શુભેચ્છા આપવાની, પણ દરેક દર્શકોને શુભેચ્છા એટલા માટે જ આપવા માગું છું કે આવા નવા જેટલા પણ પ્રયોગો થાય છે, હું આને પણ એક પ્રયોગ જ કહું છું, એ બધાને વધાવી લેવાની અને પ્રવેગ આપવાની બધી જવાબદારી તમારી હોય છે. અમે તો અમારા પ્રયત્નો કરીએ છીએ તમારા સુધી પહોંચાડવાની, એને આગળ વધારવાની અને એને ચાલુ રાખવાનું કામ તમારે કરવાનું છે.
એક one line from Pratik Gandhi, મોજ, મજા, મસ્તી, માહિતી.
મોજ, મજા, મસ્તી, માહિતી એટલે પ્રવેગ ટીવી. જોતા રહો પ્રવેગ ટીવી.
આપણી સાથે છે વન એન્ડ ઓનલી કેડીભાઈ કૃષ્ણદેવ યાજ્ઞિક, the Krishnadev Yagnik.
બધી ઇન્ડસ્ટ્રી તો સેમ જ છે, ચાહે ગુજરાતી હોય, હિન્દી હોય, બધામાં સક્સેસ રેશિયો પણ સેમ છે. એ કહું છું કે આપણી ઇન્ડસ્ટ્રી હજી ગ્રો થઈ રહી છે. અ, અમુક ખમતીધર પ્રોડ્યુસરની હજી જરૂર છે, જે લોકો મોટા પ્રોજેક્ટ, અલગ ટાઈપના પ્રોજેક્ટમાં ઇન્વેસ્ટ કરવા માગતા હોય. તો આવા લોકો જો આવશે તો ઇન્ડસ્ટ્રીને ગ્રો કરવામાં થોડું વધારે ઇઝી થઈ જશે.
અને તમારી નોંધ હવે નેશનલી લેવાઈ રહી છે. વશ પિક્ચર જેમ કે બધા જાણે છે કે હિન્દીમાં હવે બની રહી છે, તો હવે તમારી અંદરનો એ ડિરેક્ટર તરીકેનો પ્રયોગાત્મક બાળક કહો કે માણસ કહો કે ફિલ્મ મેકર કહો, એ હજુ પણ એ જ જીવંત રહેશે કે પછી હવે બોક્સ ઓફિસને ધ્યાનમાં રાખીને ફિલ્મો બનાવવામાં આવશે?
ના, પહેલેથી જ એવું જ હતું કે હું બોક્સ ઓફિસને ધ્યાનમાં રાખીને જ ફિલ્મો બનાવું છું કે બધી ફિલ્મો કમર્શિયલ હોવી જ જોઈએ. હા, એક્સપેરિમેન્ટ કરતા રહીએ કે થોડી હોરર હોય કે કોમેડી હોય કે એક્શન થ્રિલર હોય, તો એવું ઝોનર એવું કંઈ ફિક્સ નથી, એવું કંઈ છે નહીં કે આપણે મેઇન અત્યારે એ જ છે કે બસ કમર્શિયલી આપણે, મારે કોઈ આર્ટ ફિલ્મ નથી બનાવવી કે કોઈને સમાજને સુધારવાની ફિલ્મો નથી વાતો કરવી. તો બસ બોક્સ ઓફિસ પર કલેક્શન સારું આવે, લોકોને મજા આવે કે લોકો બે રૂપિયા ખર્ચીને પિક્ચર જોવા આવે છે, તો એના વર્થ થવા જોઈએ, એમને એન્ટરટેન થવું જોઈએ.
અને સાહેબ, એવું લાગે છે કે વેબ સિરીઝનો પણ જે આખો માળો બંધાઈ રહ્યો છે સિનેમાની આજુબાજુ, એ ક્યાંક ને ક્યાંક એને હાનિ પહોંચાડે એવું લાગે છે કે એનાથી કોઈ ડરવાની જરૂર નથી?
ના, એવું કશું નથી. ફિલ્મ વર્ષોથી એ જ રહેવાની છે, એ જ જગ્યાએ રહેવાની છે, થિયેટર ચાલુ જ રહેવાના છે. જે ટાઈમે ટીવી આવેલા એ ટાઈમે બી લોકો કહેતા હતા કે ભાઈ, હવે ટીવી આવી ગયા, થિયેટર્સ બંધ થઈ જશે, ત્યાં પિક્ચર નહીં ચાલે. અત્યારે વેબ સિરીઝ આવી છે તો બી એ માહોલ છે. બીજા જ દિવસે મોબાઈલ પર એની સારી પ્રિન્ટ મળી જાય છે, કોઈ બી સારામાં સારી ફિલ્મ નહીં પણ સ્ટીલ થિયેટરમાં પબ્લિક જાય જ છે, થિયેટરનું ઓડિયન્સ એ ફિક્સ જ છે. અને હું પબ્લિકને પબ્લિકને પણ એક રિક્વેસ્ટ કરીશ કે આટલા ટચુકડા સ્ક્રીનમાં જોવાનું અવોઇડ કરો, મોટા સ્ક્રીનમાં ગ્રાન્ડ સાથે ફિલ્મ જુઓ, એની જ એક મજા છે, ત્યાં જ એક એક્સપિરિયન્સ મળશે. આ પ્રવેગ ટીવીના દર્શકોને ખૂબ ખૂબ શુભેચ્છા. આટલી સરસ ચેનલ છે, બસ જોતા રહેજો.
દિગ્ગજ વ્યક્તિ આપણી પાસે બેઠી છે સિને પ્રવેગના શોમાં. પ્રસૂન જોશીનું સ્વાગત છે. પ્રસૂનભાઈ, Welcome to Gujarat, welcome to Ahmedabad and welcome to our show Cine Praveg.
નમસ્કાર.
तो जैसा मैंने आपको बताया कि एमेचरिश लेवल पे जो शो, जिनके पास रिसोर्सेज नहीं है और स्टिल आज भी ऐसे लोग हैं गांव में जो इन इस लाइन में आना चाहते हैं और इनके पास शायद राइटिंग एक हुनर है, तो उनके लिए कुछ सवाल ऐसे है कि क्या हर बंदे को अगर राइटर बनना है तो आप आ, क्या एक भावनाओं के सागर में मतलब एक झुलसना पड़ेगा, जद्दोजहद करनी पड़ेगी अलग अलग सर्कमस्टेंसेस से, या ये राइटिंग प्रोसेस अपने आप में एक चमत्कारिक प्रक्रिया है जो पनपती है आपके अंदर?
नहीं, देखिए, चमत्कार तो तभी होते हैं जब आप चमत्कारों के लिए प्रयास करते हैं। तो there is no alternative, कोई विकल्प नहीं है, बिना हार्डवर्क करे कोई विकल्प नहीं है। पहले स्वयं का मूल्यांकन सही से करें, जो भी फील्ड। देखिए, मैं ये मानता हूँ कि हम सब में कुछ ना कुछ विशेष प्रतिभा होती है, सब में कुछ ना कुछ होती है, पर वो कौन सी है? ऐसा नहीं कि मैं किसी को देखकर सोच रहा हूँ कि मैं वैसा बन जाऊँ, मैं अपने जैसा पहले बनूँ।
तो इसके लिए गुरु की तलाश कीजिए, लोगों से पूछिए, मिलिए, पहले समझिए कि जो आप करना चाह रहे हैं वो आपका रुझान है कि नहीं, वो आपकी प्रतिभा है कि नहीं। अगर है, आपको लगता है कुछ कुछ आपके अंदर बीज है उसके, तो उसे आगे लेकर फिर तराशना भी बहुत ज़रूरी है, फिर उस पर काम करना, मेहनत करना, सालों का परिश्रम लगेगा, लेकिन पहले समझना और फिर तराशना, ये दोनों चीज़ें आवश्यक हैं, बहुत ज़रूरी हैं। शॉर्टकट है नहीं, देखिए शॉर्टकट है
आखिरी सवाल अगर कर लूँ तो कि ये प्रक्रिया जो है ये आप मतलब पेपर पेन या पहले स्लेट्स आती थी वहीं से मुकर्रर ज़्यादा अच्छी बेहतर तरीके से हो, या आज ये लैपटॉप वगैरह से या कहीं भी आप भीड़ भड़ाके में कर सकते?
नहीं, मैं नहीं कहीं भी कर सकते हैं। देखिए मुझे, मैं प्रेफर करता हूँ कि कागज़ हो, पेन हो, अच्छी स्याही हो, अच्छी निब हो। मैं गाँवों के उत्तराखंड के स्कूलों में पढ़ा हूँ, हम तो तख्ती अपनी कलम भी खुद छील करके सरकंडे की कलम बनाया करते थे, तो वहाँ से मैंने देखा। तो मुझे तो वो खिच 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 जब तक पेपर पे नहीं आती साउंड, तो मुझे, लेकिन मैं उस पर ही ऐसा नहीं कि वहीं तक स्वयं को रखता हूँ। आज अगर मुझे कभी एयरपोर्ट में हूँ या कहीं किसी का वेटिंग रूम में हूँ, तो सामने सिर्फ मोबाइल फ़ोन है, उसमें टाइपर, तो ऐसा नहीं मैं एक्सक्यूज़ है कि अब लिखूँगा नहीं, क्योंकि लिख लेखन तो आपके अंदर होता है, अच्छा होता है, आनंद आता है उसमें, सही बात है, कागज़ में आता है आनंद लिखने का, लेकिन क्या मैं नहीं करूँगा लेखन, कागज़ नहीं मिलेगा? नहीं, ऐसा नहीं है। वो ऐसा नहीं है कि उसके बिना हो नहीं सकता, हो सकता है। आप टाइप भी बहुत अच्छा कर सकते हैं। कई बच्चे हैं जो सिर्फ टाइपिंग से ही शुरू करते हैं। आज मैं किसी चीज़ को किसी से कम या ज़्यादा नहीं समझता भाई। आप ये समझिए कि विचार क्या तब लोगों के नहीं आते थे जब आ, कलम का आविष्कार नहीं हुआ था? तब भी आते थे। जो हमारे लोग पहले जब कैनवस नहीं होता था, क्या भित्ति चित्रण नहीं करते थे? तो ऐसा नहीं है कि वही चीज़ चाहिए, अंदर से एक सही इच्छा होनी चाहिए और ईमानदारी होनी चाहिए।
Uh, मुझे पूरा यकीन है कि हमारे दर्शक मित्रों को इसका जवाब मिल गया होगा। Thank you so much for sparing this time for. તો મિત્રો, આ સાથે સમય થયો છે પૂર્ણાહુતિનો. હવે ભાઈ, પ્રકૃતિ છે, પ્રકૃતિના નિયમો છે, એના આધીન તો રહેવું જ પડે ને. જેનો આરંભ છે એનો અંત છે, જેની ઉત્પત્તિ છે એનું વિસર્જન છે. પણ મિત્રો, યાદ રાખજો, સશક્ત પ્રયત્નો, સુંદર ઈરાદાઓ અને સાફ નિયત હંમેશા લોકો સુધી પહોંચે જ છે. અને આ કાર્યક્રમ દ્વારા, પ્રવેગ ટીવીના મંચ દ્વારા, સિને પ્રવેગ દ્વારા જો ફિલ્મ મેકિંગ ક્ષેત્રે જે લોકો કાર્યરત થવા માગે છે એ નવશીખ્યાઓને અને અન્ય કોઈ સેલિબ્રિટીઝને કે અન્ય કોઈ લોકોને અમારા પ્રોગ્રામ દ્વારા મનોરંજક અને જ્ઞાનસભર વાતો આપ સુધી પહોંચી હોય, એમાંથી તમે જો કંઈક શીખ્યા હો તો અમે એવું માનશું કે ચોક્કસ અમારો આ પ્રયત્ન સાર્થક રહ્યો. પછી એ ફિલ્મ જગત ક્ષેત્રે હોય, ટેલિવિઝન ક્ષેત્રે હોય કે તખ્તાની વાતોમાંથી કંઈક શીખવા મળ્યું હોય. બસ, તો આવી જ વાતો સાથે ફરી ક્યારેક ફરી ક્યાંક ભેગા થઈ જઈશું. ત્યાં સુધી અમને રજા આપો. આવજો વાલા, ફરી મળીશું.